નારો લગાડી શું કામે આપણે ભાઈ? વિભીષણ જ્યારે આવ્યો દરિયાને કાંઠે, ભગવાન રામને કીધું ત્રાહિમામ શરણાગત છું. અને કહેવાય છે કે આમ વેળુનું તિલક કર્યું હો ભાઈ દાદા, આમ વેળુનું તિલક ભગવાન રામે કર્યું. હજી લંકા જીતી નહોતી લીધી, જીતા પેલા પોતાના પંડનો જેને ઘટમાં ભરોહો ઘણો, એ હાવજ હંગરે નહીં કાલનું મારણ કાગડા. આ ભરોહાની મજા છે. એટલે વેળુનું તિલક કરીને કીધું આ એ લંકેશ. જાંબુવનના હાથમાં જ ગીજા પડી ગઈ સુગ્રીવને બેયને. કે પ્રભુ ઉતાવળ કરી ગયા. કે કા? ઈ કે વિભીષણને તમે કહી દીધું લંકેશ એટલે લંકા આપી દીધી ને? કે હા. કે હજી જીતવાની બાકી, ઓલો દહ માથા વાળો જીવે છે. રામે કીધું થઈ જાય બધું. કે પણ એમ નહીં, કાલ રાવણને હારો વિચાર આવે ને ઈ પગે લાગે તો હાલો વિભીષણને લડે તો વાંધો નહીં. તમે વિભીષણને આયે લંકેશ કહી દીધું, કાલ રાવણ આવીને એમ કે કે ત્રાહિમામ શરણાગત છું તો શું કરો? રામે કીધું કે રાવણ મારે ચરણે આવી જાય તો એને મારું અયોધ્યા આપી દે, હું દશરથનો દીકરો છું, ભલા માણસ, મારે કોઈ વાટને પૂછવાનું ન હોય. આ રામના વંશજના યુવાનોને કહી દઉં બેઠેલા ને બધાને, વધારે થાય તો માફ કરજો. એક હું રાવણની વાત કરું છું. એક ભારત વર્ષનો યુવાન નદીને કાંઠે હથિયારને ધાર કાઢતો હતો અને એક છોકરી આવી. રામાયણની વાત કરું છું. હતી નહીં એવી સુંદર, પણ માયાવી હતી એટલે સુંદર બનીને આવી. એને એને આવીને કીધું જુવાનને, તને પ્રેમ કરું છું, તારી હારે લગ્ન કરવા છે મારે. જોજો રામાયણની વાત છે, તારી હારે લગ્ન કરવા તને પ્રેમ કરું છું. પણ ઓલો તો ઓળખી ગયો તો આમ આ હું માયાજાળ નાખવા આવી છે. હામું તો ન જોયું, પણ આમ તીરકામઠાનો આમ કરીને આમ કરીને આમ નાક ને બે કાન કાપી નાખ્યા અને કીધું કે હિન્દુસ્તાનની ધરતીનો યુવાન છું, તારા જેવી વાંદરિયું કેટલી વળ ખાય છે, મારી નજરમાં ફેર ન પડે ભલા માણસ. સુરપંખાને નાક કાન કાપી લીધા. ઈ દેશની ધરતીના આપણે યુવાનો હોય અને બિયર બારમાં ડોલતા હોય, માલ પીએંગે હમ તો માલ પીએંગે. તઈ મને વિચાર થાય કે ક્યાં જઈને અમારે સુરવીરતાની વાતો માંડવી યાર. આપણે જોવું કે હું કોણ છું, મારું મોહાળ કોણ, મારો મારો પરિવાર કોણ, મારાથી ક્યાં બેહાય, મારાથી શું બોલાય, શું ન બોલાય, શું સાંભળાય. મારા દેશનું યુવાન અને મારા દેશની દીકરી મોબાઈલની સ્ક્રીન ખોલે, યુટ્યુબ કે ગૂગલમાં લખવા જાય ને સર્ચ મારવા, તો યાદ આવવું જોઈએ કે મારા મા બાપ કોણ, મારું મોહાળ કોણ, મારાથી શું ડાઉનલોડ કરાય શું ન કરાય તોય ઘણું છે.
બાકી તો કેવા કેવા પ્લાન ને ક્રાઇમ બને છે અત્યારે. આ બધું ડિજિટલમાં બધું જોઈ જોઈને શું શું ઘટનાઓ શું આવીને દઈ દીધું દેશને. કદાચ ગમે એટલા પૈસા હોય, ગમે કોકને નડવા સિવાય બીજો ધંધો ન હોય તો એની વાતો નથી. જગતના ચોકમાં ખુમારી બચી રહેવી જોઈએ કે હું દેશ માટે, રાષ્ટ્ર માટે શું કરું છું. એ દરેક ઘણા નથી કહેતા બેરોજગારી આવી ગઈ, સરકાર અમને કંઈ આપતી નથી, હવે અમારે શું કરવું, મેં મારું ભણતર પૂરું કરી લીધું ને હવે અમે ક્યાં જઈએ, બોર્ડમાં આંગળી ભરાય એટલે ઈ એટલું જ થાય. હા, પણ ત્યાર ત્યાં ભેગું સીધું માગણી પેલા આપણે શું રાષ્ટ્રને આપી છે ઈ કે તો આપણને માગવાનો હક છે. ભલા માણસ, આજ પણ મારા દેશ, તમારા દેશના યુવાનો ભોમ માટે મરવા માટે ઊભા છે ને કાયમ લાશો આવે છે, આપ જાણો છો. આજ પણ કેટલા કેટલા એવા ભારતમાં રાષ્ટ્રભક્તો છે કે દેશ માટે જીવે છે, જે સારું કરે છે એની વાતો જગતના ચોકમાં અમે કરી. ઈ ભગવાન રામ છે. એટલે ધની હે વો વાનર સેના जिसने सेतु को बना दिया। राम नाम लिख कर पत्थर पर पानी में था तेरा दिया। राम भक्त हनुमान का नारा सारे जग में गूंजेगा। मेरे भारत का बच्चा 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 बच्चा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। जय हो।
અને આવતી તારીખ બાવીસ બાવીસ એક બે હજાર ચોવીસ અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપુત, પરાત્પર બ્રહ્મ ભગવાન રાઘવેન્દ્ર સરકાર અયોધ્યામાં મંદિરમાં બિરાજમાન થવાના છે. તો એના માટે મારે એકાદ કડીમાં કહેવું હોય તો હર ઘર में अब ये कहीं नाम, ये कहीं नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा वारी जाओ, भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। खमा खमा તમને હો, हर घर में अब ये कहीं नाम जय श्री राम। हर घर में अब ये कहीं नाम, ये कहीं नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा खमा खमा, भारत का बच्चा बच्चा जय जय श्री राम। અને તમે.